માવઠા અને સતત ઋતુમાં ફેરફાર થવાના કારણે Jamnagar માં રોગચાળો વધી રહ્યો છે. ડેન્ગ્યુ, શરદી, તાવ, ઉધરસ અને મેલેરિયા જેવા રોગના દર્દીઓમાં વધારો થયો છે. દર્દીઓનો રાફડો ફાટ્યો હોય તેવી પરિસ્થિતિ જીજી હોસ્પિટલમાં સર્જાઈ છે. આ વકરતા રોગચાળામાં નવેમ્બર મહિનામાં 10 દિવસમાં Dengueના 30 Case માત્ર જીજી હોસ્પિટલમાં નોંધાયા. રોગચાળાના કારણે સરકારી ઉપરાંત ખાનગી હોસ્પિટલોમાં પણ દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે.
550થી 700 જેવા દર્દીનું હોય છે ઓપીડીમાં અને બાળકોની ઓપીડીમાં સરેરાશ 150થી લઈને 175 સુધી હોય છે, જેમાં દાખલ થનાર દર્દીઓની સંખ્યા સરેરાશ 100ની આજુબાજુ મેડિસિનમાં હોય છે અને પીડિયાટ્રિક વિભાગમાં 70થી 75 જેવું હોય છે. આ આંકડામાં શરદી, તાવ, ઉધરસના જે કેસીસમાં વધારો થયો છે એ લગભગ 2થી 10%, 2થી 3% જેવું છે.